નમસ્કાર. વાત કરવી છે ગુજરાતના ખેડૂતની. ભારતના કેટલાય રાજ્યોમાં કેટલાય ખેડૂતોના ઉપરના દેવા માફ કરવામાં આવ્યા, તો શું ગુજરાતના ખેડૂતનું દેવું માફ ન થઈ શકે? થઈ શકે તેમ છે, તો કરવામાં કેમ નથી આવતું? કેમ ખેડૂતને ખરેખર દેવાદાર બનતો જાય છે દિવસે ને દિવસે? એક રિપોર્ટ મુતાબિક તો એમ કહે છે કે દર ખેડૂત એક વ્યક્તિ માથાદીઠ 38,000 રૂપિયા દેવું છે હાલમાં. માથાદીઠ પરિવારનું તો કેટલા પહોંચ્યું અને દેવાદાર બનતો જાય છે. એના કારણે દિવસે ને દિવસે ખેતી તો છે, પણ ખેતી કરનારની સંખ્યા દિવસે ને દિવસે ઘટતી જાય છે, કારણ કે દિવસે ને દિવસે મોંઘવારીને લીધે જે જે કંઈ ચીજ વસ્તુ ખરીદવાની આવે છે એમાં સતત વધારો થઈ જાય છે અને ખેડૂતે પોતાના જે પાક ઉત્પન્ન કર્યો છે એના ભાવ છેલ્લા કેટલાય વર્ષોથી એની એ સ્થિતિમાં છે. કેમ પૂરતા ભાવ આપવામાં આવતા નથી? શું ગુજરાત જોડે એવી કોઈ યોજના નથી? શું ગુજરાત ખેડૂતો માટે કોઈ લોંગ ટર્મનો કોઈ એવી યોજના બહાર નથી પાડી શકતી? એકની એક સરકાર કેટલા વર્ષોથી ચાલે છે, પણ ખેડૂતની દયનીય સ્થિતિ ક્યાં સુધી? જો ખેડૂત જ નહીં રહે તો ખેતી ક્યાંથી થશે? દિવસે ને દિવસે આત્મહત્યાના પ્રશ્નો વધતા જાય છે અને એ એના માટેના જવાબદાર છે કે તમારી જોડે કોઈ નીતિ નથી. કેટલાય રાજ્યોની અંદર જો રાજ્ય સરકાર ખેડૂતોના દેવા માફ કરી શકતી હોય તો ગુજરાતની જ સરકારને કેમ ખેડૂતનું દેવું માફ કરવું ભારણ લાગે છે? આવા તો કયા સવાલ નડે છે એને? તો આ વાત કરવી છે ખેડૂતની, ખેડૂતની વેદનાની વાત કરવી છે. કેટલાય અપૂરતા ભાવ એક બાજુ મળે છે, કેટલું નુકસાન જાય છે, ખર્ચમાં સતત વધારો થઈ જાય છે અને પ્રાઇવેટ લિમિટેડમાંથી એમણે જે કંઈ લોનો લીધી છે એના ડબલ વ્યાજના દર કે જે ખેડૂતને ક્યારેય ઊંચું આવવા દેતા નથી અને એનો ભોગ આપણે બધા બની રહ્યા છીએ. તો એના માટે ક્યાંક ને ક્યાંક જાગૃત થવું પડશે, એના માટે ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરવો પડશે. અને એટલા જ માટે કહું છું કે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, ચેનલને વિડીયોને શેર કરો, જેથી કરીને બીજા લોકો સુધી પહોંચે અને હજુ ઘણું બધું કામ આની ઉપર.